જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં મજામાં જઈશો ને? આપણે આવી ગયા છે એક નવો વીડિયો લઈને. અત્યારે જંગલની વસોવસ શેરડી કાપવા આવ્યા છે. આ બધી બાજુ જંગલ છે અને અહીંયા આપણું ટ્રેક્ટર ભરાય છે. અહીંયા સામે એક બોલેરો ભરાય અને આવી શેરડી છે, જોઈ લ્યો. રાહુલભાઈ બારૈયા શેરડીના બેતા બાદશાહ અને ભીખાભાઈને ને બધા અહીંયા ભરવા આવી ગયા છે. અને અહીંયા બારોબાર હાવ સ્પેશિયલ જંગલ છે. અહીંયા જો આપણી માણકી પડી છે. જંગલની વચ્ચોવચ્ચ શેરડી કાપવા માટે આવેલા છે. આવું કંઈક લોકેશન છે. આપણી ગાડી અહીંયા પડી છે અને અહીંયા શેરડી છે. તો જોઈ લ્યો, આવી રીતના શેરડી છે. એ અહીંયા વાતું નથી કરવી, હાલ હાલ. એ વાતું કરાય મને ભરવા દે ટ્રેક્ટર. હાલો તો હવે અહીંયા ચા બને છે, પછી મળીએ આગળ. હા, જરા ઘાટું છે.
જય માતાજી મિત્રો, હવે આવી ગયા છે આપણે વાણિયાઓના જંગલની બારોબાર. અને આવો કંઈક આપણે જાય છે મેંદરડા બાજુ જવાનું છે હેરડી ખાલી કરવા માટે. તો આપણે જોઈ શકો છો કે સામે સાહેબની ગાડી પણ આવતી હતી. આ હોય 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 થતી આવતી ને આપણે પછી હોય હોય સીધે સીધી જવા દીધી છે. એટલે આવો કંઈક આપણે જંગલનો રસ્તો છે. સાસણ ગીરથી બારોબાર નીકળીએ, વાણિયા વાવનું નાકું આવે, ત્યાં જંગલ પૂરું થાય અને આ જંગલની આપણે બારોબાર નીકળ્યા ને ત્યાંનો નજારો છે. પછી આમાં ક્યાંક યાદ આવે ને ક્યાંક ન યાદ આવે, તો આવી રીતના છે. હવે ધીમે ધીમે હાયલા જાય છે. જોઈ લ્યો આપણી સ્પીડ 50-60 50-60 હાયલું જવાનું હોય, આમાં વધારે ન હકાય, કારણ કે હેરડીમાં થોડોક ઉભારો છે ને વધારે હોય બીજા માલ કરતા, એટલે બહુ વધારે ન હકાય, નકર આમાં ઊંધી પડી જાય. બીજો બધો માલ સારો હો, પણ આનો ઉભારો ભૂંડો, આ વાહે એવડી નીકળી ગયેલી હોય અને ઉપર ઉભારો એવડો હોય. તો મળીએ હવે આગળ. હવે આપણે ખાલી કરીને નીકળી ગયા છે. ને જોઈ લ્યો અહીંયા ખોરાહા ગીર ના ખોરાસા બાલાજી, તિરુપતિ બાલાજીનું ખોરાસા ત્યાં નાખવા આવ્યા હતા. ને અહીંયા આ લોકોના બરધું છે જો આ રીતે. અને હવે જવાનું છે ઘેરે. તો હવે આપણે છે ને ભાઈ જવાનું છે ઘરે અને મળીએ આગળ જ્યાં રોકીએ ત્યાં. હવે ખાલી કરીને નીકળી ગયા છે, મેંદરડા કાંટો કરાવીને અહીં નાખી હતી. તો મળીએ આગળ હવે.